સ્વાગત છે તમારો ચારણના ચોરામાં. ચારણનો ચોરો એટલે જાગૃતતા ને એકતા, જાગો અને જગાવો. જે ખોટું કરે છે, જે ખોટું કરાવે છે એનો વિરોધ કરે છે અને કરતો રહેશે. તો આપણે જેમ કે રાબેતા મુજબ સાંસદ શ્રી પૂનમબેન માડમ જે આપણા સમાજમાં નુકસાની અપાવી રહ્યા છે ને આપણા સમાજમાં અસામાજિક તત્વો, ગુંડા તત્વોની પ્રગતિ કરાવી રહ્યા છે, આ હવે જગજાહેર છે. એટલે આપણે નોંધ કાયમ આમ જનતાને, આમ પબ્લિકને, સરકારને અને રાજકીય આગેવાનોને, પોલીસ પ્રશાસનને અને તમામ અધિકારીઓને રોજ આ નોંધ દેવરાવવાની છે કે મને તથા મારા પરિવારને કાંઈ પણ થશે તો એની સંપૂર્ણપણે જવાબદારી સાંસદ શ્રી પૂનમબેન માડમ તથા તેના ગુંડા તત્વોની છે, હશે અને રહેશે. કેમ કે વારંવાર આ ધમકીઓ અપાવે છે, એકને મૂકે તો બીજો ને બીજાને મૂકે તો ત્રીજો. એ સમય આવશે એટલે બધું જોવા જેવું થશે. તો હવે મુદ્દો એ છે, મુદ્દો છે અમારે અત્યારે જે ચારણ સમાજ જે શ્રી આઈ સોનલ કન્યા છાત્રાલય ભૂમિપૂજન, આ હાર્દિક આમંત્રણ અત્યારે ચારણ સમાજના તમામ લોકોને આપવામાં આવી રહ્યું છે અને મારા ઘરે પણ આ આમંત્રણ પહોંચાડવામાં આવ્યું છે. આમંત્રણનું આપણે માન આપીએ છીએ, પણ આ આમંત્રણમાં હું કે મારો પરિવાર આવવાના નથી, જે મેં કાલે જ કહી દીધું હતું. નથી આવવાના એનું કારણ છે કે આગળ જતાં આમાં કદાચ કોઈ એવું કાંડ કૃત્ય કે કૌભાંડ થાય તો આપણે એમાં પાપમાં ભાગ લેવામાં નથી, આપણે ત્યાંનો અન્નનો દાણો પણ ચાખવામાં નથી. આ કાર્યક્રમ, આ આયોજન સફળ બનાવવા માટે આ લોકો હવે એવા પ્રયત્ન કરી રહ્યા છે કે આપણી પાંચ માતાજીઓ અત્યારે આવવાની છે ત્યાં અને છ કલાકાર છે. કેટલા? પાંચ માતાજીને તેડાવવામાં આવે છે અને છ કલાકાર છે કે આયોજન આપણું સફળ બને. કેમ કે એ લોકોને બીક પૂરેપૂરી લાગી ગઈ છે કે આયોજન હવે નિષ્ફળ જશે, કેમ કે વિરોધ એટલો થયો છે અને વિરોધ જે થઈ રહ્યો છે બિલકુલ સાચો છે. સાચો એટલા માટે છે કે આ જે આમાં નામ લખ્યા છે એમાં એક વ્યક્તિને તો હું જાહેરમાં એવી આંગળી ચીંધી શકું ને તમારી સમક્ષ એવું રજૂ કરી શકું, બીજા બેનું હું નથી કહેતો, પણ એક વ્યક્તિનું છાતી ઠોકીને હું તમારા સમક્ષ પુરાવા સહિત રજૂ કરી શકું કે તમે પણ કહેશો કે ના, સાચી વાત છે, કે જે પોતાની સગી ભાણેજને જેલના સળિયા ગણાવે, હવે એ સમાજની સેવા અને આપણી દીકરીઓની સેવાને સુરક્ષા શું કરશે? આમાં તમને બધાને ખબર જ છે, આમાં કોઈનું નામ દેવાની મારે જરૂર નથી. હવે એ એને સમાજની સેવા ઉકલી છે જે પોતાની ભાણેજને નથી મૂકતા, સગી ભાણેજને, અને હવે એ આપણી દીકરીઓની પ્રગતિ કરાવશે એમ. સગી ભાણેજને પ્રગતિ તમે કેવી કરાવી આખી દુનિયાએ જોઈ, આખા સમાજે જોઈ. હવે તમે આ નાટક ઉપાડ્યા છે, ખબર પડી કે આપણે સમાજમાંથી હવે વધી પડવાના છીએ, એટલે આપણે થોડાક પ્રયત્ન કરીએ, પણ આ પ્રયત્ન તમારો સફળ મને નથી લાગતું કે થાય. આ પ્રયત્ન જો તમારો સફળ થશે તો દીકરીઓ દુઃખી થશે, આપણે એવી શંકા વ્યક્ત કરીએ છીએ. હવે ટ્રસ્ટ જો બનાવ્યું જ છે, માતાજીઓ આપણે છે જ, તો ટ્રસ્ટ જો બનાવ્યું છે તો માતાજીઓને ટ્રસ્ટી બનાવી દો. આપણે હિરલમાં છે જ, અહીં સ્થાનીય આ આ બધા પુરુષોની જરૂર ક્યાં છે? જો મહિલા માટે, આપણી દીકરીઓ માટે છે, તો પછી માતાજીને ટ્રસ્ટી બનાવો ને ભાઈ. આમાં જેન્ટ્સની જરૂર જ ક્યાં છે? આપણી દીકરીઓ ઘણી એવી ભણેલી છે જે માર્ગદર્શન બધાને આપી શકે છે. જો તમારે કરવું જ હોય તો આ પ્રમાણે થાય, પણ તમારે તો શું છે કે અહીંયા આગળ જતા કાંઈક પણ થવાનું છે, મને એવી શંકા છે. પણ હવે તમે સમાજ સમાજ સમક્ષ તો તમે રજૂ કરી શકો નહીં. સમાજ સમક્ષ તમે કેમ રજૂ કરો? મારી વાત જો ખોટી હોય તો તમે કહો કે જો આપણી કન્યા છાત્રાલય બનવામાં બનવા જઈ રહી છે, એમાં ટ્રસ્ટી બધી મહિલાઓ થાય તો શું વાંધો છે? આપણા હિરલ માતાજી થાય તો સમાજને કોઈને વાંધો છે? અને થવું આ જ જોઈએ કે દીકરીઓની સેફટી, દીકરીઓની સુરક્ષા, દીકરીઓને જ્ઞાન જડે, ભક્તિમય માહોલ જડે, આવું બધું હોવું જોઈએ ને, તો આપણી દીકરીઓ, આપણી બહેનો પ્રગતિ કરશે. બાકી અત્યારે જો તમે આવા બધા જે આજે આગેવાનો, અમુક આગેવાનો તો આમાં હજી છે નહીં, પણ હવે આગેવાનો બનવાના પ્રયત્ન આ લોકો કરી રહ્યા છે કે આપણે સમાજમાં આગેવાન સમાજના નામ ઉપર આગળ વધીએ, અને જે પ્રમાણે કાંડ કૌભાંડ અમુક કરી ચૂક્યા છે સમાજના નામ ઉપર અને સમાજને રાતોરાત જે લોકો વેચી ચૂક્યા છે, એવી જ રીતે અહીં પણ થશે.
જો આમાં હિરલ માતાજી તથા અન્ય આપણી બહેનો દીકરીઓ ટ્રસ્ટી બને તો આ કોઈ દિવસ પ્રશ્ન જ ઊભો નહીં થાય. જે અત્યારે તમામ આ સમાજના આગેવાનો અને સમાજ જે આંગળી ચીંધી રહ્યું છે એ આંગળી ચીંધવાનો પછી પ્રશ્ન જ નહીં રહે. મારી વાત સાચી છે કે ખોટી છે? તો આમાં ટ્રસ્ટી ખરેખર કોણ હોવું જોઈએ? તો હિરલ માતાજી અને આપણી જે બહેનો દીકરીઓ જે હોશિયાર છે, જે દીકરીઓને આગળ વધારી શકે છે, પ્રગતિ કરાવી શકે છે, તેવા હોવા જોઈએ. આમાં તો હવે આજે સગી ભાણેજને જેલના સરિયા ગણાવે અને પછી પકતાઈ કરવા નીકળે. તો મોઢું તમારું જુઓ ને, તમે સમાજમાં મોઢું દેખાડવા જેવા રહ્યા નથી. અને હવે દીકરીઓ માટે તમે આ ઉપાડ્યું છે. આ સત્ય હકીકત છે ને હું તમારી સમક્ષ રજૂ કરું છું. આ કરવું છે, પણ તમારે આ વાત સ્વીકારવી જોશે. તમે જો આ વાત સ્વીકારશો નહીં તો તમે બધાય પછતાશો, એ ચોક્કસ છે. અત્યારે એ લોકો આયોજન જ્યારે શરૂઆત કર્યું ત્યારે એ લોકોને એમ હતું કે આપણે આયોજન સારું ને ભરપૂર થશે, પણ હવે અમુક લોકોના પેટમાં એવું પાણી હલબલે છે કે આયોજન આપણું સંપૂર્ણપણે ફેલ જશે. એટલે એ નવું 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 તૈયારી કરવા માંડ્યા છે કે હવે આપણે બધી માતાજીઓને તેડાવીએ એટલે માતાજીના દર્શન કરવા માટે તો આવશે ને. આમ ઓમ કોઈ નહીં આવે તો કદાચ પબ્લિક એ રીતે ભેગી થઈ શકે એમ. આ લોકોની ગણતરી એવી છે કે માતાજીનું દર્શન કરવા આવે તો પબ્લિકને બીજા સમાજને તેમ લાગશે કે ભાઈ આયોજન આ લોકોનું સફળ રહ્યું. કલાકાર બધાને તેડાવે તો કલાકાર તો પોતાના ભજન કરવા આવશે, પબ્લિક બધી સાંભળવા આવશે, કદાચ આવે તો. આ હું એમ નથી કહેતો કે બધા આવશે જ, પણ આવે તોનો પ્રશ્ન છે. તો આ લોકો એવું વિચારીને બેઠા છે કે આપણું કાર્યક્રમ આયોજન આપણું સફળ થઈ જાય અને એ લોકોના જે પણ મનમાં છે એ એનો મનસૂબા આપણે કહીને કે એ સફળ થઈ જાય. તો આ એમનો મનસૂબો સફળ થાય એ પહેલાં આપણા ચારણ સમાજે બધાને વિચારવાની જરૂર છે કે માતાજીઓને તમે હવે ટ્રસ્ટી બનાવી દો. આપણે અહીંયા જેન્ટ્સનું કામ જ નથી. જો મહિલા માટે, આપણી દીકરીઓ માટે બધું થઈ રહ્યું છે બોર્ડિંગ ને છાત્રાલય, તો પછી અહીંયા જેન્ટ્સનું કામ શું છે? હોય ભાઈ, આપણે જેન્ટ્સનું અહીંયા કામ જ નથી ને. મહિલા સંચાલિત જ બધું થવું જોઈએ ને, તો જ આપણી દીકરીઓ સેફ છે ને.
પણ આ બધા હવે જોઈએ આ પ્રમાણે કરે છે કે નહીં, અને નથી કરતા તો એનું કારણ શું? આમ તો એ કહે છે ને કે ચારણ સમાજનું છે, તો હવે જોઈએ જો ચારણ સમાજનું ખરેખર હોય અને ચારણ સમાજને જ અર્પિત આ બધું કરવાનું હોય તો પછી આમાં હિરલ માતાજી ટ્રસ્ટી બને અને એની નીચે બધી આપણી દીકરીઓની ટ્રસ્ટની ટ્રસ્ટની કમિટી બને અને આપણી દીકરીઓ ભણે અને આગળ વધે. જોઈએ હવે આ કરે છે કે નહીં, કે પછી પોતાનો, જેમ મેં અગાઉ કીધું છે, પોતાનો ખેલ આ બધા સફળ કરવાના છે. આ બધા જો પોતાનો ખેલ સફળ કરવાના પ્રયત્ન કરશે તો ચોક્કસથી સમાજને નુકસાની નુકસાની ને નુકસાની જ છે. તો સમાજ બધું જાગૃત અત્યારે થઈ ચૂક્યું છે, થોડા ઘણા કદાચ જાગૃત નથી એ પણ જાગૃત થઈ જશે. જો મારી વાત તમને આમાં ખોટી લાગે તો તમે મને પાછી આપજો ચોક્કસથી, પણ મારી વાત બિલકુલ સત્ય છે. આમાં કોઈ પણ એક પણ દીકરો કે દીકરી કે માતા કે પિતા કે કાકા કે ભાઈ કોઈ પણ આ મારી વાત નકારી શકે એમ છે જ નહીં. કેમ કે આપણી દીકરીઓ માટે જે કાર્ય થઈ રહ્યું છે, જે બોર્ડિંગ થઈ રહી છે, એમાં ટ્રસ્ટી હિરલ માતાજી તથા એની નીચે આપણા ચારણ સમાજની દીકરીઓ હોવી જોઈએ. આમાં પુરુષનું ક્યાંય કામ જ નથી. આ બોર્ડિંગ કહેવાય, આ કન્યા છાત્રાલય કહેવાય. આ તો જે હાલી નીકળ્યા છે, પોતાની સગી ભાણેજને ના મૂકે અને એ હવે સમાજની સેવા કરવા નીકળ્યા છે, આ સમાજને મૂર્ખ બનાવવા નીકળ્યા છે. હવે શું છે ભાઈ કે પાણી વારવાના પ્રયત્ન કરે છે, પણ પાણી તો માથા ઉપરથી વયું ગયું ભાઈ. હવે આ પાણી વરે નહીં. આ કોઈને એમ લાગતું હોય કે આ પાણી વરે, તો આ પાણી વરે એમ નથી. તમે જે સમાજમાં નુકસાની અપાવી છે સમાજના અમુક આગેવાનોએ, એ સમાજને બધાને ખબર જ છે, આમાં કોઈને ખબર નથી એવું નહીં. પણ અત્યારે સમાજના લોકો અમુક બોલતા નથી ને અમુક બોલી રહ્યા છે, જે હવે તમને ખબર છે. આ લોકોને ડર હવે સતાવે છે કે આપણું કાર્યક્રમનું શું થશે, સફળ થશે કે અસફળ થશે. તમને શું લાગે છે? આપણે આપણા ચારણ સમાજને હું પૂછું છું કે આ કાર્યક્રમ સફળ થશે તો કયા હિસાબે સફળ થશે, અને આ કાર્યક્રમ જો અસફળ થશે તો એનું કારણ શું? આ બે કારણ ચારણ સમાજના તમામ લોકો જણાવજો. આપણે સૌ ચારણ સમાજ પ્રત્યે હું એવી રજૂઆત કરું છું, જો ચારણ સમાજને આ વાત મારી યોગ્ય લાગે તો વધાવજો, કે ટ્રસ્ટી મેન હિરલ માતાજી તથા એની નીચે કમિટી બને, જે બધી આપણી દીકરીઓની ભણેલ ગણેલ અને હોશિયાર હોય એવી કમિટી બને અને ફક્ત ને ફક્ત આ મહિલા સંચાલિત જ આ છાત્રાલય, આ બોર્ડિંગ જે પણ છે તે રહે. આ વાતને જો તમે વધાવો તો આ માહિતી આપણા ચારણ સમાજના દરેક ઘરે પહોંચાડજો. સિત્તાવીસ તારીખ પહેલાં પહોંચાડી દેજો, કેમ કે સિત્તાવીસ તારીખ અને હવે વાર નથી. આજ કેટલી તારીખ થઈ ગઈ છે? ચોવીસ, કાલ પચીસ ને છવ્વીસ, બે દિવસ છે. આ બે દિવસમાં તમે એટલું કામ કરજો કે મારી વાત તમને આ બધાને જો યોગ્ય લાગે કે મહિલા સંચાલિત જ આ થવું જોઈએ, જેન્ટ્સ સંચાલિત આ હોવું ન જોઈએ. કેમ કે આપણી ઇજ્જત આબરૂનો સવાલ છે, તો ઇજ્જતથી મોટું આ દુનિયામાં કાંઈ પણ હોતું નથી. ગમે એટલા રૂપિયા હોય, ગમે એટલો તાકાતવાળો માણસ હોય, સૌથી વધારે મહત્ત્વની અગત્યની હોય તો આપણા આપણા સમાજની, આપણા બધેની ઇજ્જત છે. તો આ ઇજ્જત બધેની જળવાઈ રહે એવા માટે મેં આ રસ્તો તમારી સમક્ષ આ વાત મેં મૂકી છે. તો તમે બધા વધાવી લેશો, આ વાત બધે પહોંચાડશો એવી આશા રાખું છું. સંચાલિત મહિલા સંચાલિત જ હોવું જોઈએ અને ટ્રસ્ટી આપણે જે માતાજી માનીએ છીએ, હિરણ માતાજી, એને બનાવવામાં આવે. તો બધાને Charan no chorana જય માતાજી. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.